સાત તારીખ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ જીરાની આવકની રીતે વાત કરીએ તો જીરાની છસોથી સાડા છસો ગુણીની આવક નોંધાણી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો અત્યારે ડાયરેક્ટ લાઈવ ચાલુ છે, તો જેથી કરીને શેર કરો, તેથી કરીને બધાય ખેડૂત લગીને જલ્દીથી જલ્દી વિડીયો પહોંચતો રહીએ મિત્રો. જલ્દી જલ્દી શેર કરવા માંડો. ચાલો રૂબરૂ હરાજીમાં જઈને કેવા રહીએ છીએ આજના બજાર ભાવ.
હાલાના ચોપન પૂરા હાલ ભાઈ, ચોપનસો
ત્રેપન લઈ લે, ત્રેપન લઈ લે, હાલ લઈ લે.
સાડી ત્રેપન લઈ લે. ચોપન, દસ, વીસ, ત્રીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચોપન, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પંચાવન.
લાવો દાદા ફેર.
આ ચોપન એકાણું લઈ ભાઈ યોગેશ્વર, ચોપન એકાણું.
હા, ફિફ્ટી ફિફ્ટી ભાવ.
ચોપનસો ને એકાણું, ચોપનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
પચાસ સારું સારું, પચાસ બજાર એવું લાગે.
થોડુંક બજારે પચાસ રૂપિયા જેવું પ્લસ આજ દેખાઈ રહ્યું છે. ચોપનસો ને એકાણું રૂપિયાનો,
કે વાયદા હારા હતા, તુને તો ખરું ને. કે હવે માણસ નીજી વસ્તુમાં મીરી
આનો
ચોપનસો, ચોપનસો. ભલે
આ ભાઈ જો પંચો પાક હાલ ને ભાઈ.
હા,
કુમારભાઈ ના એકત્રીસ.
એકત્રીસ,
માટી હો જોજે, માટી છે.
એકત્રીસ, એકાવન, એકાઠ, ચોપન એકાઠ લેખ, એકોતેર, એકાસી, ચોપન એકાસી માં અમૂલ.
ચોપનસો ને એકાસી, ચોપનસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.
કાચું રાખજો ભાઈ.
જોઈ શકો છો એકદમ માલ સારો, ચોપનસો ને એકાસી રૂપિયામાં માલ વેચાણો.
વાહ રે વાહ, પ્રચારમાં જતો. વાહ વાહ, આવી ગયું છે.
કોણ દલાલ મહેશ? મહાદેવ.
આવી ગયો.
ખાલી આના પંચાવન દાણો તો જો, પણ એ જજા.
કોણ છે આ માથે રૂપિયો એટલે પંચાવન ને એક.
માથે અગિયાર હાલ ને ભાઈ.
દલાલ કોણ? એકત્રીસ.
ચાલીસ, પચાસ.
આ જોવા દેજો, ક્યાં બોલતો જોવા દે.
આ પ્રફુલભાઈ, હાલો.
હાલો આવ્યો.
હા, આવ્યા આવ્યા. પંચાવન ને પચાસ ગયા. સાઠ,
તમે તો રાહ જોતો હતા. તારાથી ભેગું
પંચાવન, સાઠ, પંચાવન એકાવન લખો ભાઈ. પંચાવન એકાવન.
પ્રફુલભાઈ, મારા ભેગું ન થયું. હાલો.
હાલો ભાઈ,
હાલો, એ ચાર બાટકા લ્યો. હાલો, અમૂલમાં હું લખું? પંચાવન એકાવન.
પંચાવનસો ને એકાવન, પંચાવનસો ને એકાવનનો ભાવ થયો.
અમૂલ, અમૂલ, ખાલી અમૂલ.
દલાલ કોણ હતું આમાં?
હા, રસિક.
મહાદેવ, મહાદેવ, કાચું રાખજો.
ભાઈ, ચોપન.
નંબર ને કાચું રાખજો તમે.
હાલો, ચાર બાદ ચાલ્યો.
કેવું સારું છે?
ત્રેપનસો.
બાબુલબેન બતાય ને.
એ આદા,
એને તો કપાઈ ના પાડે તો એને ના
એ આદા, ત્રેપનસો થયા.
લીધા જેવું જ છે, હમણાં બોલશે.
દસ, વીસ, ત્રીસ, ચોપન, ત્રીસ, ચોપન ને એકવીસ રૂપિયા. હું લખું? ઓરી.
હાલો સાહેબ, તેર ગુણે.
ચોપનસો ને એકવીસ, ચોપનસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
ઓરી શું આવે?
ઓરી
ચાર હજાર એક ડીઆર
ચાર હજાર માં.
હાલો સાહેબ, તેર ગુણે.
દલાલ કોણ?
હાલ હાલ, લીધે ચોપન. હાલ હાલ કરું લે.
આમાં દલાલ કોણ છે?
હે રાજીપુર ખરો ને ભાઈ. ચોપન,
મહાદેવ
હા, ચોપન, ચોપનસો લેખ યોગેશ્વર, ચોપનસો.
કેટલા હે મારે?
હાલ.
બે નંબર
ચોપન તો પૂરા.
હાલો, છ વિશાલ.
આ કોમનભાઈ
હાલો, ડીઆર માં આપણે નંબર આવશે.
ચોપનસો રૂપિયા પૂરા હો.
મહાદેવ એન્ટરપ્રાઇઝ.